દીવ મેઈન રોડ પર ટુ વ્હીલ પરથી ચાલકે કાબુ ગુમાવતા બેરિકેડમાં ઘૂસી જતા મોઢાના ભાગે ઈજા પહોંચી. ઓલવાણના રહેવાસી મહેશભાઈ કાનાભાઈ દમણિયા તેમના મિત્રો સાથે દીવ આવ્યા હતા. મેઇન રોડ પર મહેશ કાના દમણિયા અને તેના મિત્રો બે ટુ વ્હીલ હતી, જેમાં ત્રણ મિત્રો જઈ રહ્યા હતા. આ બંને ટુ વ્હીલમાંથી મહેશ કાના દમણિયા એક ટુ વ્હીલ પર હતા અને બીજા બે મિત્રો બીજી ટુ વ્હીલ પર હતા. મહેશ કાના દમણિયાએ ટુ વ્હીલ પરથી કાબુ ગુમાવતા પોલીસ બેરિકેડમાં ઘૂસી જતા તેમના મોઢાના અને માથાના ભાગે ઈજા પહોંચી હતી. અકસ્માત થતાં મહેશભાઈ કાનાભાઈ દમણિયાને સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા અને ડોક્ટરે તેમને સારવાર આપી હતી.
કઈ બધી ગાડી એમ પૂછે.